તુલસીનો છોડ કે પછી ક્યારો જે મનુષ્યના આંગણામાં હોય તેના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિનો વાસ રહે છે. તુલસીનો છોડ એ નારાયણને અતિ પ્રિય છે, જેમાં છે લક્ષ્મી માતા બિરાજમાન. ત્યારે વિવિધ ફળની પ્રાપ્તિ માટે તુલસીને કયા કયા પવિત્ર દ્રવ્યો અર્પણ કરવા જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તુલસી માતાને અર્ઘ્ય પ્રદાન અને વિવિધ દ્રવ્ય અર્પણ કરવાથી એનાથી થાય છે અલગ અલગ લાભ. તો પહેલા તો જાણીએ કે તુલસીજીનું શાસ્ત્રમાં શું છે મહત્વ. જો તમારા ઘરમાં તમે સુખ, શાંતિ અને ધનની કમી ક્યારેય ન રહે તે માટે તમે તુલસીજીના આ ઉપાય ચોક્કસ કરવા જોઈએ. શાસ્ત્ર એવું કહેવાય છે કે ઘરની અંદર, ઘરના આંગણામાં જો તુલસીનો ક્યારો હોય તો એવું કહેવાય છે કે એ ઘરમાં સદૈવ લક્ષ્મીજી બિરાજમાન રહે છે. એક ભજનમાં પણ કહ્યું છે કે મારે આંગણે તુલસીનો ક્યારો શાલિગ્રામની સેવા. જેના આંગણામાં તુલસીનો ક્યારો હોય, શાલિગ્રામની સેવા હોય, તે ઘર એ સાત્વિક બને છે. ઘર એ ઘર રહેતું નથી, પણ એ ઘર એ સ્વર્ગ બની જાય છે. પરંતુ શાલિગ્રામની સેવા અને તુલસીજીની વૃક્ષને રોપવા બાદ એની પૂજનનું પણ એટલું જ મહત્વ છે. રોજ તમારે દીવો કરવો જોઈએ, પૂજા કરવી જોઈએ. જ્યાં તુલસીજી હોય છે ત્યાં નારાયણ હોય છે અને જ્યાં નારાયણ હોય છે તે બધા જ દેવી દેવતાઓ એ ઘરમાં વાસ કરે છે. અને દેવતાઓ હોય ને એ ઘરમાં પ્રેમ વધારે હોય, શાંતિ હોય. સાથે સાથે એવું કહેવાય છે કે જેના ઘરમાં ધનની કમી રહેતી હોય, જેના ઘરમાં ધનની કમી રહેતી હોય તે લોકોએ તુલસીજીના કુંડામાં એક દીવો કરવો અને એક ચમચીમાં થોડું જલ લેવું અને એ જલની અંદર થોડુંક તમારે ગંગા જલ એમાં નાખી દેવું, તીર્થ જલ કરવું. સમજો બીજા અન્ય જે જલો હોય, તીર્થ જલ જેને કહેવાય, તો એ તીર્થમાં ઘણી વખત યાત્રાએ આપણે ગયા હોય, કોઈ અલગ અલગ યાત્રાએથી ગંગા જલ લાવ્યા હોય અથવા કોઈ તીર્થનું જલ લાવ્યા હોય, જો એ થોડુંક એ જલમાં નાખીને એ અર્પણ કરવામાં આવે છે ને, તો ત્યાં દેવતાઓ વાસ કરે છે અને ધનની કમી રહેતી નથી.
નિત્ય ઘરના આંગણામાં ઘીનો દીવો જો કરવામાં આવે છે અને એ પણ ગાયના ઘીનો દીવો, તો એ ઘરમાં પાછું એવું કહેવાય છે લક્ષ્મીજી આવે પણ છે અને લક્ષ્મીજી સ્થિર પણ બને છે. ઘણા લોકો એવું કહે શાસ્ત્રીજી અમારે તો આવે છે ને એટલું ને એટલું સામે જાય છે, બચતું જ નથી. તો ઘરમાં ધનને સ્થિર કરવો હોય તો ગાયના ઘીનો દીવો કરવાનો છે. અને ગાયના ઘીનો દીવો કરવાથી પ્રાર્થના કરવાની કે હે તુલસી માતા, હે લક્ષ્મીજીનો અવતાર, મારા ઘરમાં બરકત રહે, મમ ગૃહે લક્ષ્મીવાન ભવ, મારા ઘેર લક્ષ્મીની પ્રાપ્તિ થાય, મનોકામના સિદ્ધિ રસ્તુ, મારી મનોકામના સિદ્ધ થાય. જે વ્યક્તિના ઘરમાં સુહાગન સ્ત્રી એટલે કે જેના લગ્ન થઈ ગયા હોય તે જો દ્વાદશી એટલે કે બારસના દિવસે સુહાગનનો સામાન એટલે કે જે આપણે કહીએ કે બંગડી છે અથવા સુહાગનનો જે સામાન હોય તુલસી માતાની પૂજા કરીને જો માના ચરણમાં મૂકે છે ને તો એનું અખંડ સૌભાગ્યની વૃદ્ધિ થાય છે અને પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. જે માણસ પંચમી એટલે કે પાંચમના દિવસે શેરડી, જેમ તાંબાના લોટામાં જલ ભરી એમાં શેરડીનો રસ નાખવામાં આવે અને શેરડીનો રસથી જો એ તુલસી માતાને અર્પણ કરે છે પંચમીના દિવસે, તો તે ઘરમાં સુખની પ્રાપ્તિ થાય છે. ઘણા કહે છે કે શાસ્ત્રી અમે સુખી થતા નથી, આવે છે ઘણું પણ સુખી થતા નથી. તો મનુષ્યને જીવનમાં સુખોની પ્રાપ્તિ માટે શેરડીનો રસ તુલસી માને અર્પણ કરવો. જે ઘરમાં શાંતિ ન રહેતી હોય, મતલબ બહુ ઉત્પાત થતો હોય, ઉત્પાત એટલે કે આપણે કહીએ ને કે ઘરમાં પૈસા છે પણ મારામારી, ક્લેશ, કંકાસ, ઝઘડા આવું બહુ વધારે થતું હોય, તો એ લોકોએ ખાસ કરીને દ્વાદશીના દિવસે એટલે કે બારસ હોય તે દિવસે થોડુંક અત્તરવાળું ફૂલ કરીને તુલસી માને લગાવવું, તો એનાથી ઘરમાં શાંતિ મળે છે. બીજા નંબરની વસ્તુ જેને કહેવાય શ્રીફળનું જલ. શ્રીફળનું જલ હોય અને એ પણ જો નિયમિત થોડું થોડું અર્પણ કરવામાં આવે, લીલું નારિયેળ અથવા જે નારિયેળનું પાણી એ નિયમિત અથવા બારસ હોય દ્વાદશીના દિવસે જો અર્પણ કરવામાં આવે છે તો એનાથી પણ મનુષ્યના ઘરમાં બધાના જે તામસ પ્રકૃતિ હોય, જો ઉત્પાત કરતા હોય, તોફાન કરતા હોય, તો એ લોકોને શાંતિની પ્રાપ્તિ થાય છે.
જે વ્યક્તિનો વ્યાપાર બરાબર ચાલતો ન હોય અને વ્યાપારની વૃદ્ધિ માટે એને શું કરવાનું? વ્યાપારની વૃદ્ધિ માટે એને શુક્રવારના દિવસે સિંદૂરવાળા 7 ચોખાના દાણા કરવાના છે અને એ 7 ચોખાના દાણા દર શુક્રવારે તુલસી માતાને અર્પણ કરવાના છે. સિંદૂરયુક્ત 7 અક્ષતના દાણા એ તુલસી માતાને શુક્રવારે અર્પણ કરવાથી વ્યાપારમાં વૃદ્ધિ થાય છે. તુલસી માતા સુકાઈ જાય તો ગભરાવાની જરૂર નથી. સુકાઈ જાય તો એ તુલસીના કાષ્ઠને પણ ફેંકી ના દેવા, એનો ઉપયોગ કરો અને ઉપયોગ એવો કરો કે એનાથી તમારો લાભ થાય. તુલસી માતા જ્યારે સુકાઈ જાય ને ત્યારે એની નાની નાની લાકડીઓ બધી ભેગી કરવી અને જ્યાં યજ્ઞ થતો હોય એ યજ્ઞમાં તમે એને સમિધા તરીકે આપી દો અને એને હવનમાં એનો ઉપયોગ કરો, એનાથી વિશેષ ફાયદો થાય છે, તરક્કી બહુ જોરદાર થાય છે. જો કોઈ દીવો ચાલુ હોય ને તુલસીની લાકડી દ્વારા એક દીવામાંથી બીજો દીવો કરવામાં આવે તો એક દીવો કરવો એટલે સહસ્ત્ર 1000 દીવાનું ફળ મળે છે. અને ત્રીજી વાત કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને તમે તુલસીનું લાકડું એની જોડે મૂકી દો ને તો વ્યક્તિની સીધી સદગતિ થાય છે. આટલી તાકાત તુલસીજીના સુકાઈ ગયેલા વૃક્ષની તાકાત રહેલી છે. પણ તુલસી માતાને નિત્ય ગમે ત્યારે તમે ઘરેથી જ્યારે નીકળતા હોય તો તુલસી માતાની સામે જોઈ અને પગે લાગજો. એ પગે લાગવાથી પણ કાર્ય સિદ્ધ બને છે. અને નિત્ય પૂજા કરતા હોય તો ઓમ વૃંદાયૈ નમઃ, ઓમ વૃંદાયૈ નમઃ આ મંત્રથી તુલસી માની પૂજા કરવી. શક્ય હોય તો માતાજીને દ્વાદશી કરતા બારસ, પૂનમ અને અમાસના દિવસે તુલસી ન તોડવી. હું પૂજાની વાત કરું છું, દ્વાદશીના દિવસે તોડવાની વાત નથી કરતો. દ્વાદશીના દિવસે માતાજીનું પ્રાગટ્ય દિવસ ગણવામાં આવે એટલે બારસ, પૂનમ અથવા અમાસ તુલસી ન તોડવી. પણ શાલિગ્રામને રોજ તમે નિત્ય ચડાવતા હોય તો તમને અધિકાર છે, તમે તોડી શકો છો તે દિવસે. નિત્ય જો એ તુલસી તમે શાલિગ્રામને અર્પણ થતી હોય તો વાંધો નથી, બાકી એ સિવાય એ તુલસીને ન તોડવી. સૂતક હોય તો ન તોડવી. ચપ્પલ પહેરીને તુલસી ન તોડતા, નહીં તો તુલસી માનું અપમાન ગણવામાં આવે છે. તો શાસ્ત્રમાં તુલસીને જે છે એ માં ગણવામાં આવે છે અને તુલસીથી અનેક લાભ થતા છે. પરંતુ યોગ્ય નીતિ નિયમ જો આપણને ખબર હોય તો એ નીતિ નિયમનું પાલન કરવું એ જરૂરી છે. અને ભૂલ થાય તો એનો અપરાધનો હંમેશા આપણને એની દેવનો અપરાધ આપણને એનું પરિણામ ભોગવવું પડતું હોય છે. પણ બને ત્યાં સુધી શાસ્ત્રના મત પ્રમાણે સાચી સલાહ લઈને હંમેશા તુલસીજીનું પૂજન અથવા એને રાખવાની વિધિ વિધાન પણ જાણી લેવી જરૂરી છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ તમે જોતા હશો તો બધી જાણકારી તમને ઓટોમેટિક મળવાની જ છે. તો સદૈવ અમારો આ કાર્યક્રમ જોતા રહેજો. પણ મને હવે આપી દો રજા. જય ભગવાન.